એટલે હારું મારે ઘઉં કરતા સરપંચના દીવલા હારા થયા. એટલે વળી પાછો કોનો ફોન આવ્યો? હાલો.
હાલો.
હા, કોણ?
અરે આ પેલા મહેમાન બોલો.
હા, બોલો બોલો બોલો.
અરે પેલા છોકરાની વાત કરી હતી, કાલે આવીએ અમે જોવા.
કાલે આવો? હા.
વાહ.
એ હા, હું કહું હેડો.
એ હા.
હા, હારું. હવે તો સરપંચના ભાઈને જોવા, પેલા ગોળિયાને જોવાનું કે હાલ્યા. એક તો હારો અધૂરો પૂરો બેરો કહી આવવું પડશે સરપંચને માર જઈને કે બધું રેડી કરી મેલજો, કઈ કાલ જોવા આવવાના. આ તો હું લોબી વાગરી કરું, ગામમાં કોણ કરે? એક તો હા પૂરું અધૂરા પૂરા બેરું. હારું, કહી આવવું પડશે સરપંચના કાલ બધું ઘેર કઈ બધું હરખું કઈ નાખો. અને ચોક મને એ બોને ગમત ના ગમે ગોળિયું છોકરું, પણ ચોક મને સભ્ય બભ્ય ઊભી રાખે. અને જો સભ્યમાં ઊભી રાખે ને તો બધા લોકોને મેઠું મેઠું બોલીને મારે ફોર તો સરપંચમાં ઊભી રાખો ને સરપંચ ગહાઈ નાખો. બહુ ક્યાં બી કરે પાહે વા. આઈ ગયો કહું, અરે દેખાતા નહીં લે, આ બે ચો ગયા? સરપંચ બાનેકર, શું કરો ઘરમાં?
શું લે?
બા ઓને જ પારે બોધેલો મન.
આવો.
સરપંચ છે તું તાર ઘરનો, એક જ ગોરી ઉડાડ મારે જો.
ઓહો, અને તું બંદૂક કાઢી લે, ખોટું લેતા જા. ઓય ઓય,
તાર દંડી પાછી મેલ દેજે.
ઓ ભા, ના મારશે.
એક તો હા પાછ ચાર માર નો બંગલો એમ કરો, જ્યાંથી ઝૂંપડી ને પાછી.
ખબરો મારી વાત ખબરો. તું તો ખગાન વાત લઈને આવ્યો હોય તું.
એવું થાય પણ આ તો તને પારે બોધા લેવો નહીં, પાર દેવો નહીં. આ અરે હું અભરતો નહીં પાવતું.
ના
એટલે મને પાર દેવો નહીં આપડે.
ના,
ચમ
તમે ચમ નહીં સમજતા? ખગાન વાત લઈને આયા હ.
એવું કે એવું? હા, તારું હોટું બોટું મિલે ને પોળી બોણી હાલ જાહેર.
તા
શું જોઈ રહ્યો મારા દાચા? હું નખે મિલે ને કોણ પટ્ટો? ઓહો કિરણભાઈ, પેલા ખાટલામાં બે આવો, પાણી બોણી લઈને આવો તો ચલો.
હવે મોટી ટોપ આય હોટું લઈને આવી ગયેલા મારવા.
એટલે એ તો એ તો અમે મસ્તી કરતા હતા, અમારે તો આવું જ હોય. આ ગોળીએ પાણી લેવા જે કૂવો ખોદવા ગયો, ખબર ના પડી. એટલે શું કરો લે? એટલે હોભરતોય નહીં.
હા સરપંચ, તને એક વાત કહું, જો કાલ ઘેર તાર ઘેર મહેમાન લઈને આવવાનો, હું બધું હરખું કરી દેજે.
બોલો.
આ સાપરી બાપરી કાગળ નવો નાખો નાખી દેજે, બરોબર?
સારું, પણ લે આ અમારા ઘરમાં યાર કેવી પરિસ્થિતિ જુઓ ને, સરપંચ બન્યો પણ પણ
માર ઘેર આવી જજો હેડો,
પણ આ તો કિરણભાઈ તમે હારા તે કોક કોકના ભાઈને અમે અગ્રી લોબી કરાવો. હા તો બેહો જરીક, પછી આપણા કાકડી બાકડી છોકરો હાથે લઈને જાવ.
તે તોડી આપો હેડો.
હવે પેલો મય પેઠો તે નેકરે નેકરશે તાને. એટલે બહાર આવજો લે. ઓય ઉભા રહો, હું બોલાવતા આવું. હાલમાં પેઠો બહાર નીકળજો. અલે તૈયાર નહીં થવાનું અત્યાર. અલે સમજણ નહીં પડતી. અલે પેલા કિરણભાઈ આયા તેમના હાથે કાકડી બાકડી તોડી આલ તે છોકરો ખાય.
કાકડી
અલે આ કાકડી તોડી આલ તે એમના છોકરો ખાય. કિરણભાઈ આયા હતી.
હારું
આ શેતી મસ્ત કરી તુવેરો બુવેરો આવીને તમે તો
આ તો ખાવી હોય તો લઈ જવાની.
લઈ જઈશું. એ હેલો કાકડી લેવા જતા ન જો.
લો ભાઈ, આ કાકડી
અલે આ કાકડી હે,
કાકડી જ છે ને તા.
એટલે આન ભાઈ કે પૈણાવતા નહીં કે શું પૈણાવે? આ હારે દૂધું લે મોકલે,
આવો ને આવો કોમ કરે તો કોઈ બૈરું નહીં આલે, ખબર નહીં પડતી.
કાકડું લે મોકલે, દૂધું લઈને આવ્યું.
અલે આ તને કાકડી લેવા મોકલેલો અને આ દૂધું હે બધે જો.
દૂધું હ.
અલે નહીં સંભળાતું અને દેખાતું ને ફૂટી ગઈ હે.
દૂધું હારું બદલતા આવ બદલતા આવ.
પણ આ પાહો પૈણું હવે શું બદલતા આવવાનું? પેલા કિરણભાઈ અકરાયા હ.
તો હેડું નહીં ખાવું અમારે તો તમારે કાકડું બાકડું હારા કાકડી લે આ મોકલી દૂધું લઈને આવ્યો.
અલે પણ એનું યાર કરાવો ને તમે મહેમાન બોલાવો ને, આવું ના હોય.
કશું ને આવું ને આવું કરે શું મહેમાન બોલાના
અલે તે અમારે તો આ ઘર હોય પણ આજનો દિવસ મહેમાન આવે તે તમારા ઘર નહીં બતાવો.
બતાવીશું અને આ સમજાઈ દેજો, ઢંગે રાખજો થોડું.
પણ સમજાવતા સમજાવતા પણ મને સમજણ આવી જશે એનું શું?
પછી શું કરવાનું તા આ જોયું ના
હવે એને બુદ્ધિ જ નહીં ને. પણ હા તમે તબરું કહેવાય એ મહેમાન કેવા છે?
એ આન જેવા જ છે. હેડો બે હા માર ઘેર મહેમાન આ તો લગીને બે હોય ખાટલો ઢાળી હેડો.
તે કેટલા વાગે આવવાનું કહ્યું મહેમાને?
આવો બસ નેકરી જે આવતા જશે બે હા તો લગીને આવશે આવશે.
ઓહો કિરણભાઈ તમે તો મકાઈ બકાઈ જોરદાર કરી છે ને.
આ ડોડાઈ ખાવા મેં કીધું ઢોરા નહીં ચાલે.
તે ડોડા બોડા અમોને આલજો કે આ તમે હગું કરાય તે આપણા સીધા પા પેલો મરચો બરચો બધું કર્યું હ.
આલીશું આલીશું હાર તે આલજો. આ તમે શું મરચો આલવાના? શું મરચો લેવા મોકલો? એ ગાજર લઈને આવે એવો તમને ખબર પડે
એ પણ એને યાર કહેવું પડે એવું બધું બહુ મગજ એને તો સેટ કરી દઉં હું, પણ તમે હગું ના જવા દેતા હો.
નહીં જવા દો વન પાયા તમે કશું લઈ આવજો એને મોકલશો ને તો ઊંધું ઊંધું લઈને આવશે એવો પાહુ.
પણ એક કામ કરીએ તો મહેમાન આવે એટલે એને બોલવાની દેવાનું, નાચ કહેવાનું, કશું બોલવાની દેવાનું, પરવાણે બોલો ને તોય.
હા હા ના જ કહેવાનું,
એટલે ને કે જો નકર આ અડધું મગજ મહેમાન પૂછશે કે કેટલું ભણેલો તો પાછો આવો લોચો માર દેશે.
અને એક તો હા પાહુ બે કોણ મજા તો કેવું પડે.
અને પાછું કહેવું એવું નહીં એટલે આપણે ને ડોકી એને આવે એટલે બધી સમજાઈ દઈએ.
ઈશારા કરવાનો એક વાર દેજે એને.
આપણે ઘેર આપણા ખુરશી બુરશી તો જઈને બેસીએ, ચાબા મિલે, મહેમાન આવે એટલે બધું એને પહેલા આપણે સેટિંગ કરી દઈએ બધું.
હા હવે મહેમાન આવતા જશે પણ સરપંચ નહીં બેસે ઘેરને જોવો પેલા હેરેને જ આવશે મહેમાન.
હવે પેલા બોલાવીએ ને તો આપણે સમજાવીએ થોડો.
એન બોલાય ને સમજાય દે તો કોક હશે ને તો સારું બોલશે ને તો માર્યા વગર નહીં મિલવાનો.
અહીંયા જો લે ઈશારા જ બોલાવવો પડે, નકર આ ઉખારા કરે તો અભરે એવું નહીં. એટલે અહીંયા ને ઉઠ અહીં અહીં નેચે બે, આ કોક હોય ને આવી રીતે ખાટલામાં બેસી જવાનું. અલે આ કોક હોય તો આવી રીતે ખાટલામાં બેસી જવાનું, સમજણ નહીં પડતી. હવે ઓમ હરખું બેહવાનું. અને કોક પૂછે ને તો કેટલું ભણેલો તો કહે ને કશું તાર કહેવાનું ને બધું અમે કરી લઈશું.
હમ હા વચ્ચે પાવ કશું બોલતો નહીં.
અને
એટલે વચ્ચે કશું બોલતો નહીં કે ઝાપોન મેલ દે.
અલે ખબર નહીં પડતી, અલે ખબર નહીં પડતી, આમ મોરવીન પછી લાગ મને બીજી એક આલી પડશે. અલે તને પોતે પોતે નતું લાગવાનું કહ્યું, અલે પોતે પોતે નતું લાગવાનું કહ્યું, મોરવીન રોમ રોમ કર.
રામ રામ બુધું થને રોમ રામ એ કાજે નોળા હારા વચ્ચે લાગવાનું કહતા રોમ રામ આયા સીધા.
ઓને લલ્લન ટોપ બનાવવો પડશે.
અલે ઓના આ માથા બાથામાં કોસકું ફેરવ કઈ
અને વાર જોન કપાઈને આવ્યો એ ખબર નહીં પડતી હોય મહેમાન આવવાના જોવા.
ઉભરે હું કહી દઉં. ઓય આગે
કોણમાં કહેજે.
એ ઘરમાં જઈને લેટો બેટો લુખી નાખજે અને કોક આવે તો હી હી ના કરજે કે ચાપોટે.
અને પાછી તું હખણી બેજે, ચારા બારા કરતી નહીં, નકર બૈડો તૂટી જશે.
હા હા, કોક કોક આવે ને એટલે હરખની બેહવાની પાછી.
હારું.
અને અને આવો ને એટલે પેલા પજે લાગવાનું.
હારું.
વકા કોને લાગવાનું? સમજણ હલે સંભળાતું નહીં તને? આવન તો પેલા પજે લાગવાનું.
હા હા.
બસ હવે તૈયાર થઈ જા ઘરમાં જઈને એ બધા એવું લુગડો બુગડો કમ્પ્લીટ પહેરીને આવી જા. અને મહેમાન આવવાની તૈયારી હોય, ચા બા દૂધ બૂધ લાવી મેલજે, જા હેડ.
હા.
અને મહેમાન આવે એટલે ચા બનાવી દેજે પાહો.
હારું.
સરપંચના ઘેર આવે ને આપણે બધું જોઈ લેવાનું હો. સરપંચ નોમ સરપંચ કહેવાય, પણ પછી મહી હોય ને કોથાની બલાડો કાઢે એટલે થોડી આપણે કમ્પ્લીટ હોય ને એટલે કમ્પ્લીટ બધું જોઈ લેવાનું હો.
મારવી તમે એટલે માર તો ટેન્શન નહીં.
એ તો બધું સંભાળે, તમારે ટેન્શન નહીં લેવાનું.
હા,
એ મહેમાન આવું.
રોમ રોમ રામ રામ.
રામ રામ. બે બે રસ્તામાં તકલીફ તો નહીં પડી આવતા?
ના, તકલીફ તો નહીં પડી, પણ હારો બે કૂતરો છે દેખાઈ ગયેલો, આ વાળો ફાડી નાખો છે.
એવું એટલે અમાર ગામમાં બહુ કૂતરો હ.
આ દો ને કરવાનો
માં વિચિત્ર કૂતરો અમારો.
સારું થયું તમે દોટ ના મેલી, નકે તો કઈડી જાય પાહો.
દોર કાઢવાનો તો
કૂતરો આગળ કોઈ દા દોટ નહીં કાઢવાની. એ તો પેલા નાડિયામાં જ બેહી રહે.
કરવાનું હવે. આ છોકરો તો છોકરો, શું કરવાનું? હારો
અરે મેલમાં બેઠો તે ખબર નહીં પડતી?
એટલે પાણી પાણી લઈને આવીને મેમ. હા, તને કહ્યું નતું
લો મહેમાન.
લે
માને કે
પીએ તમે કોણ?
પજે લાગવાની ખબર નહીં પડતી. હા જા ઘરમાં જા અને ચા બા લઈને આય.
હા.
સરપંચ એ વાત
શું કહો કિરણભાઈ?
એટલે આ ગોડાને ચાલે આ મોકલે, બીજું કશું લઈને આ સમજાવે ને તે.
ભયા ભયા, મોરીસ કઈ કોથળી નાખવાની?
ઓ સમજાય. એટલે એ તો પીરી કોથરી નાખી દેજે ને.
હારું.
એટલે હારો આવો મુરસ નું પૂછવા શું શું નહીં કરે આવો.
હવે ચા વ્યવસ્થિત મેળવી જોઈએ, નકર આપણી આબરૂ જશે અને શું તો મોચા માયલું ભીડે જશે આપડે.
ઓ
લે આપણે અહીં વાતો કરીએ ખોટું પડે, આપણે અહીં વાતો કરીએ ખોટું પડે.
ઇલાયચી બદલે લવિંગ ના નાખી દેવો છે આમાં.
હેડ મહેમાન જોડે જઈને બેસી.
બે
કિરણભાઈ, તમને જમીન બમીન કેટલી છે?
પાંચ વીઘા જમીન અને એક જ ભાઈ હો, અને ઘરે પાવ કમ્પ્લીટ.
એવું, બરાબર. તો તમારું ઘર કઈ આવે?
મારું ઘર પેલપા ખેતરમાં.
હારું ભયો, આ અમાર બે જણા હતા, આટલી આખી ગુણ મોરસ લે લાયો છે.
કેટલું બનેલા એવા સંજય કેટલું બનેલું
અરે એ તો આઠમું ધોરણ પાસ ને નવમું અડધું હ.
એવું? એટલે ચાલ ને ઠંડુ થઈ જાય ચાલે.
ચાલ દે પેલા મહેમાન. એ મને શું આલો પેલા મહેમાન ના આલા ખબર નહીં પડતી. તો આ ભાઈની વાત કરતા આપણે. અલે રકાબી તો ભર લે.
હાલો હાલો પગે
સરપંચ
તને એવું ચામાં કઈ ખોમી લાગી?
મન તો ચા તો કહો ને મોરી મોરી લાગી હે.
અને ત્યાં ગોડાને શું કહ્યું પેલું કે મોટી દઈને થેલી એવું કશું કહેતો નતો?
અલ્યા મેં તો પીરી કોથરીની કહેલી,
અલ્યા હારા, એ તો મારા ઘરમાં ખાતરની ઠેલી ઊભી કરેલી હે.
ખાતરની કોથરીની મોરસ નાખી એવું લાગે હે.
એ ગોળાએ ગોળનો પલટો મારે ભાઈ.
એ ગોડાએ કોઈ ગોળનું ભરેલું ટ્રક ખાલી કર્યું હે. હવે સરપ હવે હગું તો થવાનું નહીં, હવે પતી ગઈ ફાઇનલ. કારણ કે પેલા ગુચુર પુચુર કરે છે ચાના
એ આપણું જ કહેતા છે, આ ચાનું જ વખોણ કાઢતા હશે.
ચાનું જ વખાણ કરતા છે. પહેલું જ શાબાશ કામ કરી ગોડાનું મહાન કામ.
આ રેવાના વાઢા તમે કે હગું નહીં લાવતા.
આ ગોમમાં કેટલા ફરક હે, આ એ ખબર નહીં હોય કે કોથરી ચેવડી હોય મોરસની. ભાઈ આખી કોથરી હોતી છે, મોટું દહીં કોથરો હોય
એ તો માર ઘેર પેલું ઘઉંમાં નાખવા ખાતર લાવે લે.
એવું.
તા
હા તા હેડો મહેમાન જોડે જઈને બેસીએ ને પછી.
હવે આને કહેજે કશું બોલે ના તો આઈને પાછું કહેશે ને તો ભૂકા કાઢશે આપડા.
સારું સારું.
છોકરું તને ગોટારા વાળું લાગે હે?
હોવે હારું.
મારો દિયર લોચા મારતો હોય એવું લાગે હે, અડધું હોય એવું લાગે તને?
હોવે અડધું મગજ એવું લાગે,
હારું હારું એને વાત કરીને પછી
મોરી મોરી લાગે.
ચામાં મોરસ જ નહીં.
હોવે હારું.
અને ચા બધાને કરતા અલગ જ હોય. આપણે ઘેર પીએ એના કરતા આજે તો અલગ જ હોય.
હોવે આ
આ બધું હાફ મગજ હોય ને એવું લાગે.
હોવે હારું.
આ પાવજી બકા.
હા શું કહો? આ તો અડધું મગજ છે, કશું વાપરતું તો હોય નહીં.
એટલે આવું બતાવવાનું મગજનું ઠેકોનું ના ઈર્યું ના.
આવું બતાવવાનું હોય તારે
અલે મને નહીં ખબર આવો આવો.
એટલે આના પણ કઈ એ કઈ હદ નહીં, કઈ પાડે કઈ.
કશું હોત નહીં.
કરીને તારા બુઝારા જેવું
મેં તો પીરી કોથળી મેં નાખી હતી. એટલે જગા તું શું જોઈ રહ્યું? પીરી કોથળી ખાતર નહીં હોય, ખાતર પૂરા મારી નાખે.
એટલે હારા યાર ડોક્ટર જોડે તો તો.
લે ડોક્ટર પાસે. લે મહેમાન, કેવી લાગી હતી ચા?
એટલે અરે તમે તો મારું મોઢું બતાવ લાયક ના મિલો. તમારે ઘેર હગવાઈ કોણ બતાવે?
અહીં આવવાનું હમણાં હાલની પેલા મહેમાનને.
હું આને ખબર નથી પડતી માર ઘેર ખાતરની કોથળી એમ.
અલે ખબર નહીં પડતી પરવાને એક તો મહેમાન હોતી લાવવાનું પાછી ગામમાં કોઈ હગું કરાવવા તૈયાર નહીં. આ કિરણભાઈ કરાવવા તા ખબર નહીં પડતી.
એ તો ગોડું તો હું બતાવું પાછા હાથે.
તારે કેટલી વાર સમજાવવાનું?